અમારા ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલ નું આઇકન પણ પ્રેસ કરો જેથી તમે અમારા વિડિયો જોઈ શકો સૌથી પહેલા આજે રોડ સેફ્ટી મંથની જે શરૂઆત થઈ રહી છે એમાં નડિયાદ મહાનગરપાલિકામાં આજે બાઇક રેલીનું આયોજન થયું છે એનો એક જ હેતુ છે કે જે વાહન ચાલકો છે એ રોડ સેફટીના નિયમોના પાલન કરે અને અકસ્માત આપણા જિલ્લામાં ઓછા થાય એના માટે જિલ્લા પોલીસ વડા જે છે અને આરટીઓ આ સંયુક્ત રેલી એના તત્વાવધાનમાં આજે યોજાઈ

તો સ્પીડ થી બચીએ અને વાહનના નિયમોના જે નિયમ છે એને પાલન કરીએ